નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ભરૂચ રાજપૂત ક્ષત્રિયોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું. પૂતળા દહન કરવા જતા પોલીસ અને આગેવાનો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા. કાપોદ્રા ગામે બિલ્ડર દ્વારા વરસાદી કાંસ પૂરી બાંધકામ શરૂ કરતા ફરિયાદ. ગત વર્ષે જ વરસાદી પાણીનો નિકાલ રૂંધાતા આજુબાજુની સોસાયટીમાં કેડસમાં પાણી ફરી વળ્યા હતા. જાગૃત નાગરિક અને ગ્રામજનો દ્વારા બોડા તેમજ કલેક્ટર કચેરીમાં ફરિયાદ. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર ટ્રેડ સેન્ટર ફેલિસિટા હોટલને પાલિકા દ્વારા સીલ કરાઈ. ઉપર આવેલ હોસ્પિટલ સંચાલકની ફરિયાદ બાદ પાલિકાએ ત્રણ નોટિસ પાઠવ્યા બાદ કરેલી કાર્યવાહી. ચીમનીમાંથી તીવ્ર વાસ તેમજ હોસ્પિટલમાં આવતા દર્દીઓની ફરિયાદને લઈ કાર્યવાહી. પાલિકા દ્વારા હોટલની ચીમની નિયત ઊંચાઈ પર અને દૂર કરવા તાકીદ કરી હતી. અંકલેશ્વર નિલેશ ચોકડી બ્રિજ નીચે મહાકાય મશીનરી લઈ જતું ટ્રેલર બ્રિજ જોડે ભટકાયું. બ્રિજ નીચે ફસાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો. આજરોજ ભરૂચ ખાતે ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ભરૂચ રાજપૂત ક્ષત્રિયોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું હતું. જો કે રૂપાલાના પુતળા દહન કરવા જતા પોલીસ અને આગેવાનો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા હતા.
ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા જબરજસ્ત વિરોધ કરાઈ રહ્યો છે. રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાનો રાજપૂત સમાજ દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે, જેમાં ક્ષત્રિય સમાજ રાજકોટ બેઠક પરથી તેમની ટિકિટ રદ કરવાની માંગ સાથે પણ અડ્યો છે. પરસોત્તમ રૂપાલાએ તાજેતરમાં ચૂંટણી પ્રચાર દરમિયાન રાજકોટમાં વાલ્મીકી સમાજના એક સ્નેહમિલન સમારંભમાં રજવાડાઓને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું, જેના પડઘા સમગ્ર રાજ્યમાં દેખાઈ રહ્યા છે. આજરોજ ભરૂચ જિલ્લા રાજપૂત સમાજના આગેવાનો અને સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં પ્રથમ રાજપૂત છાત્રાલય ખાતે એકત્ર થઈ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગુંજી મૂક્યું હતું. જ્યારે સમાજ દ્વારા રૂપાલાનું પૂતળાનું દહન કરવા જતા પોલીસે જોઈ જતા પીઆઈ સહિતના અધિકારી અને આગેવાનોમાં દોડધામ સાથે પૂતળાની ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે પોલીસે પૂતળાને પોતાના કબજામાં લઈ પૂતળા દહનના કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો હતો.
જય માતાજી સર્વને. આજે મારા સમાજના ભાઈ અને બહેનો જે પણ રૂપાલા સામે અમે લડાઈ ચલાવી રહ્યા છે, જે અભિયાન, એ દરેક વખતે દરેક નેતા, કોઈ પણ નેતાનું હવે અમે નહીં ચલાવી લઈએ કે અમારા સમાજ વચ્ચે માટે તમે અભદ્ર બોલો છો, એ તમારી અજ્ઞાનતા છે. એ અમને નથી ખબર કે તમે જાણી જોઈને આવું કૃત્ય કરો છો, એ યોગ્ય નથી. અને બેન દીકરીઓ માટે તમે આવા શબ્દ બોલો છો એ પણ યોગ્ય નથી. આવી જ રીતે જો તમે બોલતા રહી રહેશો તો અમે તમારો બહિષ્કાર કરીએ છીએ. અત્યાર સુધી અમારો સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટીને હંમેશા એટી પર્સન્ટ વોટ આપતો રહ્યો છે અને બધા જ વોટ આપે છે. છતાં પણ જો ભાજપ સરકાર રૂપાલાને એમને બહિષ્કાર નહીં કરે, એમને ટિકિટ આપશે, તો અમારી દરેક સતરાણી એમની વિરુદ્ધ લડવા માટે તૈયાર છે. દરેકે દરેક બહેનો ચૂંટણી લડશે એના માટે તૈયાર છે અને આ જ રીતે અમારો બહિષ્કાર રહેશે. આવી રીતે અમે નહીં ચલાવી લઈએ. જય માતાજી.
જય ભવાની. હું શૈલેન્દ્રસિંહ ડાયબા વસી, કરણી સેના દક્ષિણ ગુજરાત અધ્યક્ષ. જે રૂપાલા સાહેબે જે રજપૂત સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો રૂપાલા સાહેબને જણાવવાનું કે તમારે અમારો ઇતિહાસ જાણી લેવો જોઈએ. તમે શિક્ષક છો, તમને ખ્યાલ આવવો જોઈએ કે રજપૂત સમાજે દેશ માટે શું બલિદાન અને શું કર્યું છે એનું તમને ખ્યાલ હોવો જોઈએ. આજ એ જ સમાજ છે જેણે પાંચસો ને બાસઠ રજવાડા દેશની અખંડતા માટે દાનમાં આપ્યા છે અને તમે એ સમાજની બેન દીકરી અને બેન દીકરીઓની અને સન્માનને ઠેસ પહોંચાડીએ તો અમને ભાજપ કે મોદી સાહેબથી રજપૂત સમાજને કોઈ વેર નથી. અને આ સમાજ વર્ષોથી ભાજપ અને મોદી સમાજ સાથે ઉભેલો છે. વીસ વર્ષથી એક પણ ક્ષત્રિયને ટિકિટ આપવામાં આવી નથી, તો પણ અમે અમારા સમાજ તમારી સાથે છે. પણ જો રૂપાલા સાહેબની ટિકિટ જો તમે કેન્સલ નહીં કરી તો આ સમાજ આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડશે તો અમે જે રીતે રજવાડા પાછ દાનમાં આપ્યા છે અને તો એ તહેવાર અમારા પાછા લેવાની પણ છે. રાજ કરતા અમને પણ આવે છે. તો હાલની જે કઈ સરકાર છે એને અમારી રજપૂત સમાજ વતી ચેતવણી છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરીને દેશ દેશની અને ગુજરાતની શાંતિની લડાઈ એ જવાબદારી તમારી રહેશે. જય હિન્દ, જય ભારત.
અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે બિલ્ડર દ્વારા વરસાદી કાંસ પૂરી બાંધકામ શરૂ કરતા ફરિયાદ કરાઈ હતી. જાગૃત નાગરિક અને ગ્રામજનો દ્વારા બોડા તેમજ કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરી હતી. ગત વર્ષે જ વરસાદી પાણીનો નિકાલ રૂંધાતા આજુબાજુની સોસાયટીમાં કેડસમાં પાણી ફરી વળ્યા હતા. અંકલેશ્વર તાલુકાના કાપોદ્રાની સીમમાં જૂના રેસિડેન્શિયલ સર્વે નંબર ચોત્રીસની ઉત્તર દિશામાં વર્ષો જૂની પાણીના નિકાલની વરસાદી કાંસ આવેલી છે, જે કાંસ પર અશફાકભાઈ નામના બિલ્ડર દ્વારા માટી પૂર્ણ કરી દેવામાં આવતા ગ્રામજનો જંગે ચડ્યા છે. ઝઘડિયા પાર્ક બાજુમાં આવેલ જમીનમાં આ કાંસ વહે છે અને ત્યાંથી નોબલ માર્કેટ તરફ જવાના માર્ગ પર આવેલ છે. આ ઉપરાંત કાપોદ્રાના આદિવાસી વિસ્તાર એવા એમપીનગર તેમજ આદિવાસી સમાજના કાચા મકાનો આવેલા છે. ગામ હોવાના કારણે વરસાદી પાણીનો કાંસમાંથી નિકાલ કરવામાં આવતો નથી, જેના પર માટી પુરાણ કરી લેવલ કરી દેવામાં આવ્યું છે. જે અંગે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા જતાં બિલ્ડર દ્વારા ધમકી આપી પરવાનગી લીધી છે, મારી જમીન છે, તમે થાય તે કરી લો તેવા શબ્દો ઉચ્ચારતા આખરે ગામના જાગૃત નાગરિક તૌસિક કડીવાળાએ ગ્રામજનોની સહી સાથે જિલ્લા કલેક્ટર તેમજ વોડા અધિકારી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ લાગતા અધિકારીઓને આ અંગે લેખિતમાં ફરિયાદ કરી હતી અને જો યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ અંગે તોસીફ કડીવાળાએ જણાવ્યું હતું કે બિલ્ડર દ્વારા ગેરકાયદેસર માટી પુરાણ કરી કાંસ બંધ કરી દેવાતા વરસાદી કાંસનું પાણી અન્ય લોકોના ઘરોમાં તેમજ ગામમાં પ્રવેશ કરી આર્થિક રીતે મોટું નુકસાન કરે તેવી ગ્રામજનોમાં ભીતિ જોવા મળી રહી છે. ગત વર્ષ દરમિયાન વરસાદી કાંસના પાણી કાપોદ્રામાં અને એમપીનગરમાં ઝકરિયા પાર્ક સહિત વિસ્તારમાં ફરી વળ્યા હતા. બિલ્ડરને માટી પુરાણ કરતા અટકાવવા જતા તેઓ દ્વારા ધમકી આપી કોઈ કાંસની જગ્યા નથી, પરંતુ મારી માલિકીની છે અને બોડા કચેરીમાંથી પરવાનગી મેળવી લીધી છે, તમારાથી થાય તે કરી લેજો કહી રહ્યા છે. જો યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવશે તો અમારે ઉગ્ર આંદોલન ના છૂટકે કરવું પડશે.
મારું મારું નામ તોફિક અયુબ કડીવાલા.
શું નામ તમારું? શું સમસ્યા છે અહીંયા?
હવે આ વર્ષો જૂની કાસ છે એરિયા. હવે એ કાસ એને પૂર દીધેલી છે, અશફાક કરીને છે તેણે. તો એ કાસ વર્ષો જૂની છે ને આજે લોકો પહેલાં નાટા બી હતા આ કાસમાં, એવું કેવું છે. ને મેં નકશામાં જોયું તો ઓરિજિનલમાં સરકારી કાસ જ છે. હવે એ ભાઈને કામમાં અમે બંધ કરાવવા ગયા તો એ ભાઈ એવું કહે છે કે ના, તમારાથી થાય તે કરી લ્યો, એવું કહે છે પાછો. તો મેં એને બોડામાં અરજી આપેલી છે, પછી તાલુકા પંચાયતમાં આપેલી છે, મામલતદારમાં આપેલી છે, આપણે ગ્રામ પંચાયતમાં આપેલી છે, કલેક્ટર સાહેબને આપેલી છે. હવે આ તાત્કાલિક ધોરણે આ કાસને ખુલ્લી કરવામાં આવે, નહીં તો વસાવા ફળિયું છે, પછાડી એમપી નગર છે, આવનાર સમયમાં એ લોકોને ડૂબી જાય એવી પોઝિશન છે. આગલા વર્ષે પણ એટલું પાણી આવેલું હતું કે એમપી નગરમાં ફૂલ જોરપે પાણી હતું. હવે એનો કોઈ નિકાલ જ નહીં હોય. આવી રીતના આવું બધી કાસો પૂરી દે તો પાણી નીકળે કાંઠી? ને આ કામ જો તાત્કાલિક નહીં કરવામાં આવ્યું તો અમે ઉગ્ર આંદોલન કરશું.
અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર ટ્રેડ સેન્ટર ફેલિસિટા હોટલને પાલિકા દ્વારા સીલ કરાઈ હતી. ઉપર આવેલ હોસ્પિટલ સંચાલકની ફરિયાદ બાદ પાલિકાએ ત્રણ નોટિસ પાઠવ્યા બાદ કાર્યવાહી કરી હતી. હોટલની ચીમનીમાંથી તીવ્ર વાસ તેમજ હોસ્પિટલમાં આવતા દર્દીઓની ફરિયાદ પાલિકા ખાતે કરવામાં આવી હતી. પાલિકા દ્વારા હોટલની ચીમની નિયત ઊંચાઈ અને દૂર કરવા તાકીદ કરાઈ હતી. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ ખાતે આવેલ ટ્રેડ સેન્ટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર હોટલ ફેલિસિટા આવેલ છે, જેના પર ઓર્થોપેડિક તેમજ અન્ય એક હોસ્પિટલ આવેલ છે. હોટલની પાછળના ભાગે આવેલ ચીમનીમાંથી નોનવેજની તીવ્ર વાસ તેમજ ધુમાડા આવી રહ્યા હતા, જ્યાં ચીમની યોગ્ય ઊંચાઈ પર ન હતી. બે ચીમની પૈકી એક નીચે જમીન પર કોમ્પ્લેક્સથી દસ ફૂટ દૂર હતી, જ્યારે બીજી કોમ્પ્લેક્સના ટેરેસ પર હતી અને બંને ચીમનીમાંથી નીકળતા ધુમાડા અને તીવ્ર વાસ અંગે હોટલ સંચાલકને તબીબો દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યા બાદ પણ કોઈ સહકાર ન મળતા અંતે અંકલેશ્વર નગરપાલિકા ખાતે ત્રણ મહિના પહેલા ફરિયાદ કરી હતી, જે અંગે પાલિકા દ્વારા હોટલને ત્રણ વાર નોટિસ ફટકારાઈ હતી, છતાં યોગ્ય પ્રત્યુત્તર કે પાલિકાની સૂચના આધારિત કાર્યવાહી ન કરતા અંતે પાલિકા દ્વારા આજરોજ હોટલને સીલ કરવામાં આવી હતી. આ અંગે પાલિકા હાઉસ ટેક્સ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ આસિફ શેખે જણાવ્યું હતું કે કોમ્પ્લેક્સમાંથી ફરિયાદ પાલિકાને મળી હતી, જે નિયમ અનુસાર પાલિકા દ્વારા ત્રણ નોટિસ ફટકારાઈ હતી, છતાં યોગ્ય કાર્યવાહી કે જવાબ ન આપતા આજરોજ સીલ કરવામાં આવ્યું છે.
ડિસેમ્બર મહિનામાં
રજૂઆત પછી એક દોઢ મહિના સુધી કોઈ એ લોકો તરફથી પોઝિટિવ સ્ટેપ કે એક્શન ના લેવાય, એટલા માટે અમે જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં નગરપાલિકામાં અરજી કરી હતી કે આ વસ્તુ છે, તમે એવું હોય તો જે ટેકનિકલ ઓપિનિયન લઈને આની જગ્યા જગ્યા અમને બતાવી આપો અને એનું સોલ્યુશન લે લાવી આપો. જાન્યુઆરીમાં અરજી પછી પણ કામ નહીં થયું. પછી ફેબ્રુઆરીમાં પણ નગરપાલિકાએ એ લોકોને અરજી આપેલી હતી અને પછી એવું નક્કી થયું હતું કે સત્તાધિકારોની હાજરીમાં આપીને જગ્યા નક્કી કરો અને પછી ફાઇનલ કરો. તો સત્તાધિકારી નગરપાલિકાના આવ્યા, એમની હાજરીમાં પણ અમે એમને લખાણમાં આપ્યું કે અમને હોસ્પિટલ સાથે કોઈ વેરભાવ કે એવું કંઈ છે નહીં, પણ જે આ એક્ઝોસ્ટ ચીમની છે કે જેના લીધે હોસ્પિટલમાં ઓપીડી ઇન્ડોર પેશન્ટ આવતા ને એ ધુમાડા અને જે બધા એના લીધે જે શ્વાસ દુર્ગંધ અને બધી તકલીફ થાય છે એના માટે જગ્યા બદલી આપો ને એના માટે જે એમની હાજરીમાં અમે લખાણમાં એમને વીસથી પચીસ દિવસ પહેલાં લખાણમાં અમે આપી દીધું.
હોટલની ઉપર આવેલ તીસા હોસ્પિટલની આવેલ અરજી કે એમના દર્દીઓને નીચે હોટલ ચાલવાથી એમાં જે ધુઆ નીકળે છે તેના દર્દી અને તે દર્દીઓને પર્યાવરણથી જે ધુઆ નીકળે છે તેની વાસ પાડે છે તે અંગેની નોટિસ અરજી આવેલી હતી. તે અરજી અનુસંધાને હોટલ ફેલિસિટાને નગરપાલિકા તરફથી બે થી ત્રણ વાર નોટિસ આપવામાં આવેલી છે કે ભાઈ, તમારી ચીમની જે ઉપર હોસ્પિટલ છે તે હોસ્પિટલના સ્ટાફને ધુઆ લાગે છે તેમજ રહેમાં રહેતા દર્દીઓને વાસ મારે છે, એટલે સીધી કરાવો અથવા એનો કોઈ નિરાકરણ કરો. વારંવારની નોટિસ આપ્યા છતાં પણ હોટલ ફેલિસિટાના માલિકે આ અંગે કોઈ કાર્યવાહી ન કરતા નગરપાલિકાએ આખરી નોટિસ આપી આજે હોટલને સીલ મારવાની કાર્યવાહી કરેલ છે.
અંકલેશ્વર નિલેશ ચોકડી બ્રિજ નીચે મહાકાય મશીનરી લઈ જતું ટ્રેલર બ્રિજ જોડે ભટકાયું હતું. બ્રિજ નીચે ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાના પગલે ટ્રાફિક પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ સ્થળ પર દોડી આવી ભારે જહેમત બાદ ગાડી રિવર્સ કરાવી બહાર કાઢ્યું હતું. બ્રિજના સ્ટ્રક્ચરને પુનઃ નુકસાન થયું હતું. પાંચ વર્ષ પૂર્વે એક જ વર્ષમાં બે વાર મહાકાય વાહનો ભટકાતા બ્રિજ બંધ કરવો પડ્યો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જૂના નેશનલ હાઈવે આઠ પ્રતિન ચોકડી અને જીઆઈડીસીને જોડતો પ્રતિન ઓવરબ્રિજ નીચે નિલેશ ચોકડી પર પાંચ વર્ષ બાદ પુનઃ મહાકાય મશીનરી લઈ જતા ટ્રેલર ભટકાયું હોવાની ઘટના સામે આવી છે. મહારાષ્ટ્રના પૂનાથી અમદાવાદ તરફ મહાકાય મશીનરી સ્ટ્રક્ચર ટ્રેલર પર લોડ કરી લઈ જવામાં આવી રહ્યું હતું, જે વાલિયા ચોકડી ઓવરબ્રિજ ઉતર્યા બાદ નિલેશ ચોકડી પર પહોંચતા જ બ્રિજ નીચેથી બહાર કાઢવા જતા મશીનરી બ્રિજ જોડે ટકરાઈને ફસાઈ ગઈ હતી. ટ્રેલર ચાલકે ગાડી ત્યાં જ થંભાવી દીધી હતી, જેને લઈ ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ જિલ્લા traffic police, National Highway Authority of India સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ટ્રેલરને રિવર્સ કરી બહાર કાઢ્યું હતું અને રોડ સાઇડ કરી પોલીસે ટ્રાફિક જામ હળવો કરી વાહન વ્યવહારને પૂર્વવત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પાંચ વર્ષ પૂર્વે બ્રિજ જોડે એક જ વર્ષમાં બે વાર મહાકાય મશીનરી લઈ જતા વાહનો ભટકાતા બ્રિજ ક્ષતિગ્રસ્ત ક્ષતિગ્રસ્ત બનતા બંધ કરવો પડ્યો હતો અને છ મહિના ઉપરાંત બંધ રહ્યા બાદ તેને રિપેર કરી ચાલુ કરાયો હતો.
હાઈવે ઓથોરિટી દ્વારા જાયન્ટ મશીનરી લઈ જતા વાહનોની હાઇટ તેમજ ક્ષમતા મુજબ તેને પસાર કરવા ટીમ સાથે રાખી જોખમી સ્થળો પસાર કરતા હોય છે, ત્યારે આજરોજ ભટકાયેલ વાહન સાથે કોઈ પાયલોટિંગ ગાડી જોવા ન મળી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ભરૂચના માર્ગદર્શન હેઠળ ગુજરાત લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે આજરોજ જિલ્લા કક્ષાનો તાલીમ મોનિટરિંગ કંટ્રોલ રૂમ જિલ્લા પંચાયત ભરૂચ ખાતે શરૂ કરવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લામાં સમાવિષ્ટ એકસો પચાસ જંબુસર, એકસો એકાવન વાગરા, એકસો બાવન ઝઘડિયા, એકસો ત્રેપન ભરૂચ, એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા બેઠક દીઠ પ્રમુખ અધિકારી, મતદાન અધિકારી તાલીમ અર્થે સાહિત્ય, વિડીયો અને પ્રેઝન્ટેશન દ્વારા પૂરી માહિતી પાડવામાં આવશે. વધુમાં જે પ્રમુખ અધિકારી અને મતદાન અધિકારીને મૂકવામાં આવેલ સાહિત્ય અંગે કોઈપણ મૂંઝવણ પ્રશ્ન હોય તેના નિકાલ અર્થે જિલ્લા કક્ષાએ માસ્ટર ટ્રેનર રાખવામાં આવેલ છે, જે ફોનથી પ્રેઝન્ટેશન, પ્રશ્નોત્તરી દ્વારા સતત ટ્રેનિંગ આપતા રહેશે. માધ્યમો સાથે વાત કરતા જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ કહ્યું હતું કે ભરૂચ જિલ્લામાં ચૂંટણી પ્રક્રિયામાં છ હજારથી વધારે કર્મચારીઓ સંકળાયેલા છે, તેમની તાલીમો થઈ રહી છે. ઇલેક્શન કમિશનની સૂચના મુજબ ત્રણ વખત ચૂંટણી પ્રક્રિયાની તાલીમ થતી હોય છે, પરંતુ ભરૂચ જિલ્લામાં નવતર અભિગમના ભાગરૂપે ફોન દ્વારા પ્રેઝન્ટેશન અને પ્રશ્નોત્તરી દ્વારા પણ સતત તેમને ટ્રેનિંગ મળતી રહે તેવી અલાયદી વ્યવસ્થા ઊભી કરાઈ છે. ચૂંટણીની પ્રક્રિયામાં સંકળાયેલા કર્મચારીઓને વિધાનસભા પ્રમાણે ત્રણ લોકો તેમને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન કરાવશે. તાલીમ બાદ કોઈપણ કર્મચારીને સમજ ના પડી હોય અથવા વધારે સમજની જરૂરિયાત લાગતી હોય તેમના માટે આ તાલીમ મોનિટરિંગ કંટ્રોલ રૂમ ઊભો કરાયો છે. ચૂંટણી પ્રક્રિયામાં કોઈપણ પ્રકારની ત્રુટિ ન રહે તેવા આયોજનના ભાગરૂપે કંટ્રોલ રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, નાયબ ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી, મદદનીશ ચૂંટણી અધિકારી નૈતિકા પટેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપ જાણો છો તેમ અઢારમી લોકસભાની ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં આપણા હાલ છ હજારથી વધારે કર્મચારીઓને તાલીમની પ્રક્રિયા શરૂ છે. ઇલેક્શન કમિશનની સૂચના દ્વારા મુજબ ત્રણ વખત કર્મચારીઓની તાલીમ થતી હોય છે, પરંતુ ભરૂચ જિલ્લામાં અમે થોડું નવું ગઈ ચૂંટણીથી જ એક એક્સપેરિમેન્ટ કરીએ છીએ કે અમે આખા ચૂંટણી પહેલાંના સમયમાં કર્મચારીઓને ફોનથી સતત ટ્રેનિંગ આપતા રહીએ છીએ, એમને પ્રેઝન્ટેશન શેર કરી અને ક્વેશ્ચન આન્સર્સ પણ કરતા રહેતા હોય છે. અને એની માટે એક ડેડિકેટેડ ઇલેક્શનની તાલીમનો કંટ્રોલ રૂમ બનાવવામાં આવે છે, જેનું આજે અમે શરૂઆત કરી છે, ઉદ્ઘાટન કર્યું છે. આખા દરેક એસીમાં ત્રણ વ્યક્તિ ટાઈપ એ રીતે ત્રણ લોકો સતત લોકોને માર્ગદર્શન માટે મોકલતા રહેશે, પ્રશ્નો પૂછતા રહેશે અને જે સ્ટાફ એમાં નહીં ક્લિયર હોય એને પુનઃ તાલીમ આપવામાં આવશે. અમારો ધ્યેય એ પ્રકારનો છે કે ચૂંટણીની પ્રક્રિયામાં લાગેલ તમામ કર્મચારી આ પ્રક્રિયાથી સંપૂર્ણ રીતે સુવિદિત હોય, સંપૂર્ણ રીતે તૈયાર હોય, જેથી કરીને ચૂંટણીની પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારની ક્ષતિ ના રહેવા પામે.
ભરૂચમાં આવેલ ક્ષય કેન્દ્રમાં વન્ય પ્રાણી ઘૂસી આવતા કર્મચારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી, જેની જાણ જીવદયા પ્રેમી સંસ્થા નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને કરાતા તેઓ તાત્કાલિક દોડી આવી વન્યરનું રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યું હતું. ટીમ દ્વારા તેને સુરક્ષિત સ્થળે છોડવામાં આવશે.
જંગલ વિસ્તારો ઓછા થવાના કારણે અનેક સ્થળોએ વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે ગતરોજ ભરૂચ શહેરમાં આવેલ ક્ષય કેન્દ્રમાં વન્ય પ્રાણી ઘૂસી આવ્યું હતું, જેથી અંદર રહેલા કર્મચારીઓમાં દોડધામના દ્રશ્યો સર્જાયા હતા. આ ઘટનાની જાણ કર્મચારીઓ જીવદયા પ્રેમી સંસ્થા નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ કરવામાં આવતા તેઓ તેમની ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર દોડી જઈ ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરીને પાંજરામાં પૂરવામાં આવ્યું હતું, જેને સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
હાંસોટ પંડવાઈ સુગરમાં શેરડીનો ભાવ ટન દીઠ સોથી એકસો એકતાલીસ રૂપિયાનો ભાવ વધારો થતાં ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે.
પંડવાઈ સુગર ઓક્ટોબરથી જાન્યુઆરી ત્રણ હજાર એકસો એક રૂપિયા, ફેબ્રુઆરી ત્રણ હજાર એકસો એકવીસ, માર્ચ ત્રણ હજાર એકસો એકતાળીસ સાથે વીસ રૂપિયા બચત પાંચ રૂપિયા મળી પચીસ રૂપિયા કપાત જાહેર કરી છે. ધારીખેડા સુગર દ્વારા ઓક્ટોબરથી ફેબ્રુઆરી ત્રણ હજાર ચારસો તેમજ માર્ચમાં ત્રણ હજાર ચારસો પચીસ રૂપિયા ભાવ સાથે ચાળીસ રૂપિયા કપાત જાહેર કરી છે. ગત વર્ષ કરતાં એકસો નેવુંથી બસો પંદર રૂપિયાનો વધારો આપતા ખેડૂત વર્ગમાં ખુશી ફેલાઈ ગઈ છે. વટારિયા સુગર દ્વારા બે હજાર પાંચસો એકાવન ગત વર્ષ કરતાં પચાસ રૂપિયા ઘટાડો કરાયો છે. ગત વર્ષે પિલાણ સિઝન બે હજાર છસો એક રૂપિયા ભાવ પડ્યો હતો, જે પાછળ એક પોઈન્ટ સાડત્રીસ ટકા રિકવરી ઓછી હોવાની સાથે પિલાણ સિઝનમાં પણ ઘટાડો થયો હોવાનું જણાવી રહ્યા છે. ભરૂચ નર્મદા શેરડીના ભાવ આજરોજ જાહેર કરાતા પંડવાઈ સુગરે ટન દીઠ સોથી એકસો એકતાળીસ જેટલો ભાવ તેમજ ધારીખેડા સુગર એકસો નેવુંથી બસો પંદર રૂપિયા ગત વર્ષ કરતાં વધારે અપાતા પુનઃ એકવાર ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ જવા પામી છે. ગુજરાત રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘ ગાંધીનગર દ્વારા માર્ચ મહિનો પૂરા થયા બાદ સુગર ફેક્ટરી દ્વારા જે શેરડીનો ભાવ આજે નક્કી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. વટારિયા સુગર ખાતે હાલ કસ્ટોડિયન કમિટી દ્વારા બે હજાર પાંચસો એકાવન રૂપિયા પિલાણ સિઝનનો ભાવ પડ્યો છે, જે ગત સિઝન કરતાં પચાસ રૂપિયા ઓછો આપ્યો છે.
આમોદના કોલવાણા ગામે કંસાઈ નેરોલેક કંપનીએ લાખોના ખર્ચે બગીચાનું નિર્માણ કર્યું હતું. કંપની સંચાલકોએ બગીચાનું લોકાર્પણ કરતા ગ્રામજનોમાં અને બાળકોમાં અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો.
આમોદના કોલાવણા ગામે સાયખા સ્થિત કંસાઈ નેરોલેક કંપનીએ સીએસઆર પ્રવૃત્તિ હેઠળ સાત લાખ રૂપિયાના ખર્ચે ગ્રામજનો માટે બગીચો બનાવ્યો હતો. બગીચામાં બેસવા માટે બાંકડા અને રમતગમત માટેના સાધનો મૂકવામાં આવતા બાળકોમાં ઉત્સાહ બેવડાઈ ગયો હતો. ઉદ્યાનનું ઉદ્ઘાટન કંપનીના ઈએચએસ મેનેજર નવીન પંતે રિબિન કાપી બગીચો ગ્રામજનો માટે ખુલ્લો મૂકતા લોકોએ વધામણા કર્યા હતા. આ પ્રસંગે નવીન પંતે જણાવ્યું હતું કે કંપની લોકોની સુખાકારીમાં વધારો કરવા માટે સતત પ્રયત્નશીલ છે અને જાહેર હિતના કામો પર પૂરતું ધ્યાન આપી રહી છે. તેમણે લોકોને ખુલ્લો મૂકેલ બગીચાનું સારી રીતે જતન કરવા અપીલ પણ કરી હતી. લોકાર્પણ કાર્યક્રમમાં સરપંચ પત્રકાર ઝફર ગડીમલે કંપનીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને સાથે કોલાવણા ગામ આદર્શ ગ્રામ બને તે માટે કંપની સત્તાધીશોને ગામને દત્તક લેવા માટે અનુરોધ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કંપનીએ અગાઉના વર્ષોમાં વિદ્યાર્થીઓને ધ્યાને લઈ વોકવે બનાવ્યો હતો, જ્યારે ગ્રામજનોને એક પાણીની ટાંકી બનાવી આપી ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં કંપનીના સીએચઓ પરેશભાઈ પટેલ, રિફલ પટેલ, ચિરાગ પટેલ, અનિલ શુક્લા, હાર્દિક પટેલ, રઘુવીર શરણા, તેજસ પંચોલી, ગામ અગ્રણી એડવોકેટ એમ વાય પટેલ, તાલુકા સભ્ય ઇસ્માઇલભાઈ પટેલ, ઇકબાલભાઈ ચિંબુ સહિત મોટી સંખ્યામાં યુવાનો અને ભૂલકાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
યોગ પરિવાર ભરૂચ દ્વારા બહેનોએ સાડી પહેરી યોગાસનોની વિવિધ કૃતિઓ બનાવી યોગ ગરબા કર્યા હતા.
યોગ પરિવાર ભરૂચ દ્વારા ચંદ્રદર્શન સોસાયટી ખાતે સાડી સાથે યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચ, સંસ્કૃતિ સમાજસેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચની બહેનો મોટી સંખ્યામાં સાડી સાથે યોગ કરી ભવ્ય અને દિવ્ય રીતે કાર્યક્રમને ઉજવ્યો હતો. યોગ પરિવારની બહેનોએ યોગાસનની વિવિધ કૃત્યો બનાવી ગરબા રમી આનંદ ઉલ્લાસ સાથે કાર્યક્રમ ઉજવ્યો હતો. સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ટ્રેનિંગ લીધેલ બહેનોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે અતિથિ તરીકે મહિલા પતંજલિ યોગ સમિતિના રાજ્ય પ્રભારી તનુજાબેન આર્યા, પતંજલિ મીડિયા પ્રભારી સાઉથ ગુજરાત અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર કોચ પ્રકાશચંદ્ર પટેલ, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચના જિલ્લા પ્રભારી હેમાબેન પટેલ, ચંદ્રદર્શન સોસાયટીના પ્રમુખ અશ્વિનભાઈ વાઘેલા, ભાવનાબેન સાવલિયા, સવિતાબેન રાણા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર ભાવિનીબેન ઠક્કર, યોગ ટ્રેનર અંજલિબેન ડોગરા, વંદના પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને બહેનોને ઉત્સાહ વધાર્યો હતો.
આજરોજ સમસ્ત નસવાડી તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
નસવાડી તાલુકાના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને નસવાડી સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપીને પુરુષોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવા માંગણી કરી હતી. જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવે તો રાજપૂત સમાજ દ્વારા ઉગ્ર કેસરિયા આંદોલન કરાશે. આગેવાનો દ્વારા જણાવાયું હતું કે ભારત દેશમાં હિન્દુ સંસ્કૃતિને બચાવવા રાજપૂત સમાજ દ્વારા આપેલા બલિદાનને ભૂલીને રાજપૂત વિરુદ્ધ અભદ્ર ભાષાનો પ્રયોગ કરનારને તેઓ કદી માફ નહીં કરે.
જય માતાજી. આજ રોજ તારીખ બે ચાર ચોવીસના મંગળના રોજ સમગ્ર નસવાડી તાલુકાના રાજપૂત સમાજ એકત્રિત થઈ માન્ય શ્રી રૂપાલાજીએ જે અમારા રાજપૂત સમાજની બહેન બેટીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલ છે એનો અમે નસવાડી તાલુકા રાજપૂત સમાજ સખ્ત વિરોધ કરીએ છીએ અને અમારી માંગણી અને લાગણી એ છે કે રૂપાલા સાહેબને જે પણ પક્ષે ટિકિટ આપી છે એને રદ કરે અને બીજા કોઈ ઉમેદવારને આપે તો રાજપૂત સમાજ એમની જોડે રહેશે, નહીં તો આ રાજપૂત સમાજ એટલો આક્રોશિત છે અને ગુસ્સામાં છે કે જેના રાજપૂત સમાજ થકી આ હિન્દુ ધર્મ અને બચેલો છે અને રાજપૂત સમાજે આ ભારત દેશ માટે માથા અને બલિદાન આપેલા છે, એવા રાજપૂત સમાજ વિશે આવી અભદ્ર અને ખોટી ટિપ્પણી કરે છે એ માટે આ રાજપૂત સમાજની ક્ષત્રાણીઓ, રાજપૂતો, બહેનો સખ્ત વિરોધ કરે છે અને ગુસ્સામાં છે. જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો રાજપૂત સમાજ આગળની રીતે એમની રીતે કેસરિયા કરીને પણ કરશે અને આ ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ આ રાજપૂત સમાજની તૈયારી છે. અસ્તુ, જય માતાજી.
આજરોજ સમસ્ત નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા જે કંઈક પરસોત્તમ રૂપાલા સાહેબે જે કંઈક ક્ષત્રાણીઓ વિશે જે વિભત્સ ભાષાનો ઉપયોગ કર્યો છે એનો અમે સખત નસવાડી તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરીએ છીએ અને એમની જે ટિકિટ કેન્દ્રમાં આપે એ ટિકિટ રદ થવી જોઈએ એવી અમારી માંગ છે.
અમે આજ રોજ એમને આવેદનપત્ર આપવા માટે આવેલા છે નસવાડી તાલુકાના સમસ્ત રાજપૂત સમાજ દ્વારા.
મેં તો મારા પપ્પાને કહી દીધું છે. મેં પણ મારા મમ્મી અને પપ્પાને કહી દીધું છે. મેં તો મારા પપ્પા, મમ્મી, દાદા, દાદી, કાકા, કાકી બધાને જ કહી દીધું. અરે પણ શું કહી દીધું છે? એ જ કે સાતમી મે ના રોજ મતદાન કરવા જવાનું, જવાનું ને જવાનું જ છે. અરે પણ એ દિવસે તો રજા છે, રજા.
હમણાં પિક્ચર જોવા જવાનું ને, પિક્ચર.
તે ભલે જજો, પણ વોટિંગ આપીને જ જજો.
મતદાનનો દિવસ રજાનો દિવસ નથી,
પણ આપણા દેશ પ્રત્યેની ફરજ નિભાવવાનો દિવસ છે.
હું તો મારા મમ્મી પપ્પાને કહી દઉં છું.
હું તો આખા ફળિયાને કહી દઉં છું. શું કહી દેશો? કે મતદાન કરવા
ચોક્કસ જજો.
શું તમે તમારા મમ્મી પપ્પાને કીધું? ના કીધું હોય ને તો હમણાં જ કહી દેજો. સાતમી મે મતદાનનો દિવસ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ભરૂચ રાજપૂત ક્ષત્રિયોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું. પૂતળા દહન કરવા જતા પોલીસ અને આગેવાનો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો પણ સર્જાયા. કાપોદ્રા ગામે બિલ્ડર દ્વારા વરસાદી કાંસ પૂરી બાંધકામ શરૂ કરતા ફરિયાદ. ગત વર્ષે જ વરસાદી પાણીનો નિકાલ રૂંધાતા આજુબાજુની સોસાયટીમાં કેડસમાં પાણી ફરી વળ્યા હતા. જાગૃત નાગરિક અને ગ્રામજનો દ્વારા બોડા તેમજ કલેક્ટર કચેરીમાં ફરિયાદ. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પર ટ્રેડ સેન્ટર ફેલિસિટા હોટલને પાલિકા દ્વારા સીલ કરાઈ. ઉપર આવેલ હોસ્પિટલ સંચાલકની ફરિયાદ બાદ પાલિકાએ ત્રણ નોટિસ પાઠવ્યા બાદ કરેલી કાર્યવાહી. ચીમનીમાંથી તીવ્ર વાસ તેમજ હોસ્પિટલમાં આવતા દર્દીઓની ફરિયાદને લઈ કાર્યવાહી. પાલિકા દ્વારા હોટલની ચીમની નિયત ઊંચાઈ પર અને દૂર કરવા તાકીદ કરી હતી. અંકલેશ્વર નિલેશ ચોકડી બ્રિજ નીચે મહાકાય મશીનરી લઈ જતું ટ્રેલર બ્રિજ જોડે ભટકાયું. બ્રિજ નીચે ફસાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.